રાજકોટ મનપા ખાતે બજેટને લઈ બેઠકનો દોર શરૂ થયો છે. મનપા કમિશનર દ્વારા સ્ટેન્ડિંગ કમિટીને વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું ડ્રાફ્ટ budget આપવામાં આવ્યું છે. નવા બજેટને લઈ સ્ટેન્ડિંગ કમિટી દ્વારા review આપવાનું શરૂ કરવામાં આવ્યું છે. આજથી review બાદ ફાઇનલમાં સુધારા વધારા સાથેનું budget મંજૂર કરવામાં આવશે. નવા બજેટમાં ફાયર ટેક્સ નવો ઉમેરવામાં આવ્યો છે, તો ગાર્બેજ ટેક્સમાં વધારો કરવામાં આવ્યો છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે જણાવ્યું હતું કે નવું budget રાજકોટની જનતાને પરવડે અને સારું રહે એ રીતે રજૂ કરવામાં આવશે.
રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું નવા વર્ષનું અંદાજપત્ર, વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું budget માનનીય મ્યુનિસિપલ કમિશનરે એકત્રીસમી તારીખે budget અમને સોંપ્યું અને આજથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો અને વિભાગ વાઇઝ અધિકારીઓની આજથી સમીક્ષા બેઠક ચાલુ થઈ છે. આપના માધ્યમથી રાજકોટની જનતાને હું કહેવા માગું છું કે આ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન આપના માટે બનેલું છે. આ રાજકોટ મારું એકલાનું નથી, આ રાજકોટ આપણા સૌનું છે. આવનારા વર્ષનું નવું અંદાજપત્ર, નવું budget આપને અનુકૂળ પડે એવી રીતે અમે લોકો ભારતીય જનતા પાર્ટીના શાસકો પ્રયત્ન કરી રહ્યા છીએ અને નવા વર્ષની અંદર સારું અને સરળ budget budget આપને મળે એવી અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છીએ. એકચ્યુઅલી મ્યુનિસિપલ કમિશનરશ્રી જ્યારે budget સોંપે પછી એની ઉપર સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો ઊંડાણપૂર્વક ચર્ચા કરતા હોય છે. ચર્ચાના બાદ સ્ટેન્ડિંગ કમિટીમાં આ budget આવતું હોય છે. budget મંજૂર થઈ ગયા બાદ હું કહી શકીશ, પરંતુ આપના માધ્યમથી જરૂરથી કહેવા માગું છું કે રાજકોટ, મેં જેમ કીધું એમ, મારું એકલાનું નથી, રાજકોટ આપણા સૌનું છે. તો આપણા સૌના રાજકોટ માટેનું આપણું સારું budget આવનારા દિવસોની અંદર સ્ટેન્ડિંગ કમિટી દ્વારા અમે લોકો રજૂ કરવાના છે.